જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC Helper માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અને પોલીસ સર્ટિફિકેટ બાબતે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો તેના વિશે સંપૂર્ણ ડિટેલમાં માહિતી મેળવીશું. તો ચાલો મિત્રો, આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ ગયું છે બધા મિત્રોને. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો એ પહેલાં વાત કરીશું કે સિવિલ સર્જન જે આની અંદર માગ્યું છે, સિવિલ સર્જનનું સર્ટિફિકેટ, જે મેડિકલ ફિટનેસ સર્ટી માટે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ માગ્યું છે. તો સિવિલ સર્જન શું છે, તો તેના વિશે થોડી માહિતી મેળવીશું. તો અહીં તમે જોઈ શકો છો, તો કે સિવિલ સર્જન એ ભારતીય તબીબી વ્યવસ્થામાં ખાસ કરીને સરકારી આરોગ્ય વિભાગમાં ખૂબ જ મહત્ત્વનું ઉચ્ચ પદ છે. તેઓ જિલ્લા કક્ષાના મુખ્ય આરોગ્ય વહીવટી અધિકારી, બરાબર, વહીવટી અધિકારી, મુખ્ય આરોગ્ય વહીવટી અધિકારી, બરાબર, અધિકારી ગણાય છે. સિવિલ સર્જન કોણ હોય છે? તો કે સિવિલ સર્જન એ જિલ્લાનો સરકારી હોસ્પિટલ સિવિલના વડા હોય છે, બરાબર. તેઓ માત્ર એક ડૉક્ટર નહીં, પરંતુ તે એક વહીવટી પણ અધિકારી છે. જિલ્લાની તમામ આરોગ્યલક્ષી સેવાનું નિયમન અને સંચાલન કરાવવાની જવાબદારી તેમના શિરે હોય છે. એમની મુખ્ય જવાબદારીમાં શું છે કે હોસ્પિટલનું સંચાલન, જિલ્લા હોસ્પિટલોનો વહીવટ કરવો, કાર્ય ડૉક્ટરો અને નર્સિંગ સ્ટાફની હાજરી તપાસવી. મેડિકલ બોર્ડના વડા, તો કે તેઓ જિલ્લા મેડિકલ બોર્ડના અધ્યક્ષ હોય છે. સરકારી નોકરી માટેના ફિટનેસ સર્ટિફિકેટ અને દિવ્યાંગતા સર્ટિફિકેટ પર સિવિલ સર્જનની સહીથી જ માન્ય ગણાય છે. પોસ્ટમોર્ટમની રિપોર્ટની ચકાસણી કરવી, તો કોર્ટ કેસમાં તબીબી પુરાવા આપવા, નિષ્ણાત તરીકે અભિપ્રાય આપવો. દવાઓ અને સાધનો, તો કે જરૂરી દવાઓ, ઇન્જેક્શન, મશીનરી ઉપલબ્ધ છે કે નહીં તેની ચકાસણી, ખાતરી એ સિવિલ સર્જન કરે છે. સરકારી યોજનાનું અમલીકરણ, બરાબર, વિવિધ જે સરકારી યોજનાઓ છે તેનું અમલીકરણ પણ એ કરાવે છે. જે તે પોલિયો કે અલગ અલગ જે બાળકો માટેની છે યોજનાઓ છે, મહિલાઓ માટેની યોજનાઓ છે, આરોગ્ય માટેની, તો એનું નિયમન અને અમલીકરણ કરાવે છે. લાયકાત, તો કે તેઓ એમબીબીએસની ડિગ્રી મેળવેલી હોય છે અને સામાન્ય રીતે પોસ્ટ ગ્રેજ્યુએટ એમઓ અથવા તો એમએસ કરેલ હોવું જોઈએ. તેઓ ક્લાસ 1 અધિકારી ગણાય છે અને જે છે જિલ્લામાં એક જ જે છે પોસ્ટ હોય છે એમની ક્લાસ 1ની. તો તમારે પણ જે તે તમારો જિલ્લો લાગુ પડતો હોય તો એ જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં જઈ અને તમે તેમાં ફોર્મ ભરાવી શકો અને પોતાનું જે છે મેડિકલ ચેકઅપ કરાવી અને પછી એ લોકો તમને મતલબ કે તમારો ફિટનેસ બરાબર છે કે નહીં એમાં જે છે સિવિલ સર્જન સાઇન કરી આપશે કે બરાબર છે, બરાબર. સામાન્ય નાગરિકો માટે ઉપયોગિતા, તમારે સિવિલ સર્જનનો સંપર્ક ક્યારે કરવો પડે? જો તમને સરકારી હોસ્પિટલની યોગ્ય સારવાર મળી ન હોય, જો તમારી દિવ્યાંગતાનું પ્રમાણપત્ર કઢાવવું હોય, જો તમારે સરકારી નોકરી માટે મેડિકલ ફિટનેસ, બરાબર, તો અહીં આપણે જરૂર પડે છે ક્યારે? તો કે સરકારી નોકરી માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની જરૂર હોય ત્યારે, કોઈ પોલીસ કેસમાં ઈજા થઈ હોય ત્યારે મેડિકલ રિપોર્ટ તૈયાર કરવાનો હોય. ટૂંકમાં સિવિલ સર્જને જિલ્લાની આરોગ્ય વ્યવસ્થાના વહીવટી વડા છે, જે ક્લાસ 1 અધિકારી છે. દરેક જિલ્લામાં એક એક સિવિલ સર્જન હોય છે, જે સિવિલ હોસ્પિટલમાં હોય છે. દરેક જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ હોય ત્યાંના તે વહીવટી વડા હોય છે. અને તમે તમારો જે ફિટનેસ સર્ટિફિકેટ માટે તમે જે તે તમારી જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં જઈ તમારો મેડિકલ ચેકઅપ કરાવી અને એના પછી તમને એ જે છે મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરશે, બરાબર. તો મિત્રો, દરેકને સમજ આવી ગઈ છે. ઘણા મિત્રોએ વારંવાર પૂછેલો કે સિવિલ સર્જન શું છે અને ક્યાંથી કઢાવવા? તો એ જે છે સિવિલ સર્જન દરેક જિલ્લાઓમાં છે અને એક જ હોય છે પોસ્ટ, જે ગુજરાત સરકાર જે નિમણૂક કરે છે, બરાબર, જે ક્લાસ 1 અધિકારી તરીકે છે અને જે વહીવટી વડા છે, બરાબર, એમના સહીથી જ જે છે મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ થાય છે, દિવ્યાંગતાના સર્ટિફિકેટો, બરાબર. તો એ જે છે તમારે આ સર્ટિફિકેટ જ્યારે તમે નિમણૂક તમને થશે ત્યારે જે તે વિભાગમાં તમને નિમણૂક આપશે તો ત્યાંથી તમને કહેશે કે ભાઈ, સિવિલ સર્જનનું સર્ટિફિકેટ લાવો. તો તમારે તમારા જિલ્લાની જે તે સિવિલ હોસ્પિટલમાં જઈ ત્યાંથી તમારે ત્યાં ડૉક્ટરનો સંપર્ક કરી ત્યાં ફોર્મ આપશે, એ ફોર્મ ભરી તમારે મેડિકલ ચેકઅપ કરાવી અને પછી તમને એ સિવિલ સર્જન સાહેબની સહી કરીને તમને એ સર્ટિફિકેટ આપશે, બરાબર. એના પછી હવે વાત કરીશું NOC, non objection certificate, બરાબર. પોલીસ સ્ટેશનમાંથી દાખલો લાવવાનો છે તમારે, જે તે તમારા સંબંધિત વિભાગ, મતલબ કે તમારા સંબંધિત એરિયામાંથી. માની લો કે કોઈ પાલનપુરના છે તો પાલનપુર પોલીસ સ્ટેશનમાંથી, થરાદ હોય તો થરાદ પોલીસ સ્ટેશનમાંથી, કોઈ પણ મતલબ કે ગામડું હોય તો ગામડાના જે તાલુકો લાગતો હોય એ રીતનું, બરાબર. જે તે તમને જે લાગુ પડતો હોય તાલુકા વાઇઝ, ગામડું હોય તો તાલુકો, બરાબર, જો સિટીમાં રહેતા હોય તો જે તે સિટી, બરાબર. તો એ રીતે તમારે લાવવાનું. તો સૌપ્રથમ તમારે આ સર્ટિફિકેટ માટે તમે પોલીસ સ્ટેશનમાંથી તમને ડાયરેક્ટ ઓફલાઈન પણ આપી દે અને તમારે ઘર બેઠા જો કરવું હોય તો ઘર બેઠા પણ તમે ઓનલાઈન ફોર્મ ભરી અને પછી જે રજિસ્ટ્રેશન નંબર હોય એ પોલીસ સ્ટેશનમાં આપો એટલે તમને ત્યાંથી આપી દે. તો ઘર બેઠા કઈ રીતે? તો સિટીઝન જે પોર્ટલ ગુજરાત છે એના પર તમારે ક્લિક કરવાનું. તો આ રીતનું તમને આ હોમ પેજ ખુલશે ગુજરાત પોલીસનું. તો તમારે ઘર બેઠા એ ફોર્મ ભરવાનું રહેશે અને જે રજિસ્ટ્રેશન નંબર હોય છે એ રજિસ્ટ્રેશન નંબર તમારે ત્યાં આપવાનો છે, ત્યાંથી તમને કાઢી આપે છે, બરાબર. તો આની લિંક આપણે જે છે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો એ પણ એમાં જઈને તમારે પહેલું લોગિન કરવાનું રહેશે. લોગિન પછી તમારે, સોરી મિત્રો, પહેલું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે ને રજિસ્ટ્રેશન પછી તમારે લોગિન કરવાનું રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, આ ટાઈપનું તમને ખુલશે. તો એના પર તમારે આ ગુજરાત પોલીસ સિટીઝન, બરાબર, પોર્ટલ, એના પર આ ટાઈપનું હશે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પછી આ ટાઈપનો ઇન્ટરફેસ ખોલશે. તો અહીં તમે જોઈ શકો છો, અહીં જે છે અલગ અલગ આપેલું છે. તો NOC સર્ટિફિકેટ માટેનું પણ હશે. તો NOC application of NOC, તો NOC ઉપર તમારે ક્લિક કરશો તો આ ટાઈપનો જે એપ્લાય ફોર NOC, બરાબર, તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનો મતલબ કે જોવા મળશે. એમાં તમારે જે છે રજિસ્ટર, બરાબર, તો રજિસ્ટર પર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર પર ક્લિક કરતાં તમને આ ટાઈપનું ફોર્મ જોવા મળશે. એમાં તમારે જે છે ડિટેલ માહિતી ભરવાની હોય છે અને આ કેપ્ચા નાખી અને પછી તમારે અહીં રાઈટ ક્લિક કરી અને પછી તમારે કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. કમ્પ્લીટ રજિસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીં પાછું ફરીથી લોગિન રજિસ્ટ્રેશન પર જવાનું છે. આ ટાઈપનું તમને ખુલશે, બરાબર. તો અહીં તમારો યુઝર નેમ, પાસવર્ડ ને જે OTP એ પ્રમાણે તમારે લોગિન થવાનું છે. લોગિન થયા પછી તમારે જે છે ફોર્મ ખુલશે. તો એ ફોર્મ ખુલશે, એમાં તમારી ડિટેલ માહિતી મેળવી અને પછી લાસ્ટમાં તમને એક રજિસ્ટ્રેશન નંબર હશે. તો એ જે છે રજિસ્ટ્રેશન નંબર લઈને તમારે પોલીસ સ્ટેશનમાં જવાનું. તો ત્યાંથી તમને એ રજિસ્ટ્રેશન નંબર પ્રમાણે તમને તમારો જે છે જોઈને તમને સર્ટિફિકેટ આપી દેશે, અથવા તો તમે પોલીસ સ્ટેશનમાં જઈને ડાયરેક્ટ પણ તમે ત્યાંથી મેળવી શકશો, બરાબર. આ જે છે આમાં ઓનલાઈનમાં તમારે તમારા જે અમુક ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના હોય છે. એ તમે જે ફોર્મ ભરશો એ પ્રમાણે તમને અંદર આધાર કાર્ડ છે, પછી બીજું અન્ય એ આની અંદર તમે ફોર્મ ભરશો એટલે તમને બતાવશે, અથવા તો તમે પોલીસ સ્ટેશનમાં ડાયરેક્ટ જઈને પણ મેળવી શકો છો કે કોઈ મારી સાથે કોઈ ગુનો થયેલો નથી અથવા તો હું કોઈ ગુનો ધરાવતો નથી, એ ટાઈપનું હોય છે. તો મિત્રો, તમારે જે જ્યારે પણ નિમણૂક થશે ચોઈસ, એના પછી જે તે વિભાગમાં તમે જશો ત્યારે એ વિભાગવાળા તમને કહેશે ત્યાંથી કે ભાઈ, તમે એક પોલીસ સ્ટેશનનો દાખલો, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, બરાબર, NOC, non objection certificate અને જે છે સિવિલ સર્જનનું સર્ટિફિકેટ, મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ, તો આ તમારે રજૂ કરવાના રહેશે. તો આ રીતે તમારે તમારા જે તે સંબંધિત પોલીસ સ્ટેશનમાં જવાનું અને પછી જે તે સિવિલ હોસ્પિટલમાં જે સિવિલ સર્જન હોય છે ત્યાંથી તમારે સર્ટિફિકેટ જમા કરાવવાનું રહેશે, બરાબર. તો જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.